નમસ્કાર, હું હર્ષ આટો, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. સૌથી મોટા સમાચાર આપને જણાવી દઈએ, ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પર ફરી એકવાર જૂતું ફેંકાયું છે. jamnagar બાદ હવે જૂનાગઢના માળિયા હાટીનામાં જૂતું ફેંકાયું છે. આપની ખેડૂત સભામાં સંબોધન કરી રહ્યા હતા ગોપાલ ઈટાલિયા. સદનસીબે જૂતું ગોપાલ ઇટાલિયાના પગમાં વાગ્યું. બીજી વાર જૂતું ફેંકાવા જતા લોકોએ હુમલાખોરને પકડી લીધો. રાજકીય ઇશારે આવા કૃત્યો કરાતા હોવાનો ઇટાલિયાના આરોપ. અમે એવું તે શું ખોટું કર્યું છે કે દરેક સભામાં આવું કૃત્ય થાય? ફોન આવે પછી આવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ગોપાલ ઇટાલિયાએ કહ્યું.
ત્યારથી ચૂંટણી જીત્યો ને ત્યારથી આવું હાલે છે. જે ગામમાં સભામાં જાવ ને એક આવો બેઠો હોય. મને એ નથી સમજાતું કે ભાઈ અમે હું એવું ખોટું કામ કરી નાખ્યું છે કે તમે અમારી સભામાં આ ધંધા કરો છો? ભાઈ ખોટું કરનારા હું હું નથી કર્યું, કેટલું ખોટું નથી કર્યું, એ બધા જ ભાજપમાં બેઠા છે. અમારી સભામાં આવીને કોક પ્રશ્ન પૂછી જાય ને કોક સપલા મારી જાય ને કોક
પણ મને એક એ નથી સમજાતું, કેસ કબાડા વાળી પાર્ટી છે.
rajkot જિલ્લાના ધોરાજીમાં